અમિત,
બોલ જયંતિ,
કોઈક ધંધો કરવો પડે.
તને ચોથી ધંધાનો વિચાર આવ્યો યાર?
અરે યાર, શું કરું, બૈરું ગાળો બોલે ઘેર.
બૈરું મને કાલે ગાળો બોલતું હતું, પણ મેં જોન ઉપર લીધું ના. પછી
તને તો ગાળો બોલે, મારે તો રિહાઈને જતું રહેતું હતું કાલે, તે નેટ નેટ મનાવી મી.
મારા મારા આઈફોન માગ્યો, મેં કીધું કોઈ મળે નહીં, તું હાલ જે છે સલાહ, મારો મોબાઈલ જ તૂટી ગયો છે, તને ચોથી આઈફોન લઈ આલું?
હા, મારે મોબાઈલ તૂટી ગયો, પણ એ તો કાલે કાલ રિહાઈને જતી હતી, પણ નેટ નેટ મેં મનાવી ને.
કોક કરીએ આપણે બે, કોક ધંધાનું વિચારીએ, ગમે તે કરીને કોક વિચારવું પડશે.
હા,
આજુ આ ગાડીઓ બાડીઓ, આપણે સાયકલે ઘેર ન,
નહીં ચાલતા જઈએ છે આપણે તો.
એના માટે કોક તો વિચારવું પડશે. અમારા અને સેવો કરમ કર્યો બધા લોકો શી શી લઈને ફરે છે. અલ્યા ગોબરજી, પેલા ગોમમાં ગાડી લાયા તો તને ખબર નહીં, ગાડીઓ લઈને ફરે છે માણસો.
હા, શું વાત કરો યાર. હા, એ ગાડી લાયા ને આપણને તો કોઈ સાયકલ નહીં લઈ આલતું.
અરે મેં કાલે બે જણાને કીધું ઊભી રાખ ઊભી રાખ, તે મને કાલ દોતા હજી કોઈ ના લઈ ગયું.
અમે ત્રણ રસ્તેથી હેડતો જો, પણ પાછળ વળીને જોતો નહીં, કોને હાથ કરવાનો, આપણે શું કરવું પડે?
એટલે આપણો કિસ્મત ઉપરવાળાએ કોક ખરાબ કર્યો છે, પણ હારો તો થવાનો જ છે.
હા,
કોક દાડો તો મોટું સપનું ભગવાન બતાવશે.
તો હાથમાં આવે,
કોક ધંધા વિશે વિચારીએ બે જણા, તું વિચાર અને હું વિચારું, બેમાંની કયો ધંધો સારો લાગે છે તો પરફેક્ટ.
ધંધો તો કરવો જ પડે ને,
ને કાં જો ગાડીઓ વધી તો રોડો પર નીકળે, પણ કોઈ આપણો હમું તાકતું હશે ના.
કોઈ નહીં, પૈસા વગર તો કોઈ લઈ નહીં જતું આપણું.
એટલે કોક પૈસા વગર કોઈ બોલતું નહીં, હમું નહીં તાકતું.
તો કોક તો ધંધો પૈસા કમાવા માટે પણ કરવો જ પડે,
કોક તો વિચાર કરવો પડશે,
વગર કોઈ છૂટકું જ નહીં.
નક બહેરો છે ને જીવવાની દે આપણે બેવાનું.
હા, ધંધાનું.
જો આ ગાડીઓ લઈને ફરે છે માણસો, એના પછી આપણને કોઈ બોલાવતું નહીં.
હા, બરોબર બરોબર.
એટલે આપણે કોક મોટી સોચ કરવી પડશે.
ના, પેલો ભૂરો જાય.
બોલે બોલે,
એ ભૂરા, અમા
બરાબર.
તને કહું અમા, અરે કોમ તો અમાવે તો જાય. હ
હું કોણ તાર તાર આખો હું આખો દાડો બોલાય બોલાય કરો, કોમ ધંધા છે કે ના કોઈ તમાર? મને તો જવા દો.
બોલા
પણ શો જોઈશું ભાઈ?
અરે
પાલનપુર.
ના લ્યા,
તો પાટણ
ના લ્યા,
તો પછી તો જોઈ
પાણી પા
પાડી પાલે પેલા બોલ તો આ બોલ તો એ કોઈ ખબર નહીં પડે.
અલ્યા એમ બોલ કે તાણે ગોડા મગજ તું ખાઈ ગયો.
તારનો તારો બે ભાગવત કહેતો
પણ તું સોખવટ તો કર, પપ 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 કરે તો તારનો.
અમે એને બોલવામાં છે એટલે એવું લાગે.
તમારે
તું જા, અમે જા, તું કર.
તું જા હેડ ભાઈ, અમાર ધંધા વિચારવા, ધંધા વિશે કોઈ વિચારીએ. તું નેકળ હેડ એમ ભાઈ, ધંધા વિશે વિચારજો. આ તો બોલે જા, પા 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 કરે જા.
હા, આપણે હારા માટે બોલાય, પણ આ તો
બરાબર હેડ, જા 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 ભાઈ, જા તું નેકળ.
તો તો તમે મેળવા મને તો મને તો જવા દો.
જા, તું નીકળી જા, જા, પાડી જા, પાડી જા.
બે તમે તાર
એટલે ભૂરિયો આપણને બોલી ગયો.
ભૂરીઓ બોલી ગયો બે પૈસાનો આપણી હું ઇજ્જત રે ઘર ગોમમાં.
હા, અમને કોક તો ધંધો આપણે કરવો જ પડે.
એટલે આમાં કોક ધંધો કરવો પડશે ગમે તે કરી, કોક વિચાર કરે મોટો.
તો આ ભૂરિયો બોલી ગયો, કાલે બીજા લોકો બોલે હતા.
ગાડીઓ વાળા જોઈશું પણ આપણો અમુક તાક છે કદી તો કોક તો કરીએ આપણે.
ના,
કે એમ થાય કે જયંતિભાઈ ને અમિતભાઈ બે જણા કોક મોટા પાયે ધંધો વિચારો છે,
કોક તો ધંધો અમે કર્યા છે તો કરવો પડે ધંધો તો.
કોક કરીએ.
પૈસા કાક તો મજા પડી જાય, કારણ કે દાડો સુધરી ગયેલા મારો તો. જલસા કરી નાખો આજ તો.
શેમ આટલો ખુશ છે પાડી પાઈને આયા પછી?
તમે તને ઓનમાં બેઠા બેઠા ઓટલા જ તોડો છો?
એટલે ભાઈ ધંધાના વિચારો છે, શું ઓટલા તોડીએ?
અલ્યા, હું વાત કરે યાર,
તું ઓટલાની શું વાત કરે છે?
તમે હું ધંધો કરો? હું
અમે ધંધાની વાતો કરો.
તો પછી
પણ તમે આખો દાડો હું તો ઓન જોવા જોઉં છું, બરોબર? હું છું ને, હું
બોલ,
પાડી પાવા જઈને આવ્યો ને તોય પૈસા લઈને આવ્યો.
હમ હા, તો હે
પૈસા શેના પૈસા?
પાડી પણ આવતો હતો ને તો રસ્તા રસ્તામાં પાકીટ મળ્યું.
હા, પાકીટ મળ્યું.
તો હા, પાકીટ
કહેતા નહીં કોઈને, કહેતા નહીં
હા બતાય પાકીટ, બતાય પાકીટ, બતાય મને.
નહીં કીએ, પણ બતાવ તો ખરા. ચો હ,
હા કોઈને કોઈ
કોઈને કહેતા નહીં,
કોઈ નહીં કીએ, નહીં કીએ કોઈ.
નહીં કે પાકીટ બતાય.
પાક્કું
પાકું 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 પાકીટ બતાય.
પાકું
તો બતાવજો.
હા બતાય બતાય.
બતાવજો, જોયું બતાવજો.
ભરેલું
અલ્યા
અરે બહુ તારી પાકીટ હલ લેવાના જોડે
અલ્યા પૈસા જ ને જોડે.
છે તો તમે
બતાવ્યું લાવ.
એટલે પણ
આખો દાડો હોય ઓટલા જ તોડો છો, બીજું કોઈ આવડે તમને?
જો આપણે ધંધાની વાતો કરતા હતા, ઓટલાની વાતો લાવી દીધી હવે.
ધંધાની વાતો કર, ધંધામાં પૈસા લઈને આવ્યો જો.
તમે બે હું આવું.
એટલે કોક કરવું પડશે,
હા હા, બે મિનિટમાં પાછો આવો પાછો. અરે કરી દો અમિત, ધંધાનું તો પછી કર્યું. પેલા ભૂરા પાન પૈસા છે ને પાકીટ ભરેલું, એનું કોક કર.
એનું કોક કરી આવવા દે ને, આવવા દે, આપણે કોક પટ્ટી પાડી દઈએ, ગમે તે કરવું પડશે કોક.
હા, કોક તો કરીને ડાબલીમાં એને પૂરવો પડશે. હા, અઠવાડિયું તો આપણે એમથી થઈ.
અઠવાડિયું પાક્કું કોક કરીએ,
હા, ધંધો તો કાલે કરવો જ છે આપણે.
કોક વિચારો કરો.
કાલે પાકીટનું તો કોક કરવું પડશે.
જયંતિ આવો આવો ભૂરાભાઈ આવો આવો. તમે કહેતા હતા વાત સાચી, ઓટલા તોડવાની. બેહો બેહો બેહો, આવો.
ભૂરાભાઈ કોક ખારી અમને સલાહ આલો.
હારી કોક સલાહ આલો. અમે તમે તો માણસ.
બેહો યાર, બેહો ભાઈ, બેહો.
બેહો બેહો, લ્યો લ્યો લ્યો, બેહો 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 ભૂરાભાઈ. અરે બેહો જયંતિભાઈ, આ સલાહ આલે ને આપણને હારી આલે છે ધંધા વિશે તો તમે કોક કોમ એક નંબર તમારી સલાહ છે.
હા, ખરેખર હો યાર ભૂરાભાઈ, એવું વાત કરો તમે ખરેખર તો
કોક જો પાડી પાઈને આયા તો એમ ધંધા વિશે આપણને કોઈક સારી સલાહ આલતા જતા.
હમ ધંધા વિશે.
ભૂરો ભાઈ કેટલી મહેનત કરે છે જયંતિ, આપણને સલાહ એવા આપું છું.
હા
બોલ, આ બધી જમીન આટલી મોટી અને એ બધું સંભાળે એટલે
ખરેખર આપણે તો અમિત કોઈ ના કરી શકીએ.
સાચી વાત છે હો ભાઈ,
ભૂરોભાઈ આ કેટલી બધી જમીન વાવે છે એ તો એ જ ખેતી કરી શકી, આપણું કામ નહીં અમિત આ બધું કરવાનું. ખરેખર ભૂરાભાઈ તમે તો
વાત રાઈટ છે. આ બધું એકલા હાથે ધંધા પાયે ઉપર કેટલા ભગવાન આગળ લાવી દીધા.
હા એ તો એવાની મહેનત છે, કેટલી મહેનત કરી, રાત દિવસ મહેનત કરી, તારી આટલા આગળ આયા.
ઇવન મહેનત એટલે રાત દિવસ મહેનત કરે તો શું,
આપણું કામ ને આપણા ઓટલા જ તોડો.
ઈવાની સલાહ આપણને આલતા હતા ને એ દાડો લીધી હોત તો સારું હતું.
સારું હતું ખરેખર.
વાત સાચી છે.
હા ભૂરાભાઈ જેવું તો કોઈ ગામમાં માણસ નહીં. હું કહેવો અમિત?
બીજું બીજું કોઈ સલાહ આલે છે? હોય ને આપણા મન ઉપર લાગ્યું કે આપણે ઓટલા તોડીએ છીએ, ઈવન લાગ્યું કે આપણે ઓટલા તોડીએ છીએ એટલે સલાહ આલી તો આ માણસ રાઈટ છે.
ના આપણે કીધું એવું. હા હા
ઈવોની સલાહ લેવા જરૂરી છે, એમ કે એ ધંધા લાયક છે. આપણે આખો દાડો ઓટલા તોડીએ છીએ. એક નંબર પુરાભાઈની સલાહ, વાત વાત સાચી છે, પણ એક નંબર
થોડું જોરથી. એક નંબર હો ભૂરાભાઈ તમે
જો કોઈ ખોટી સલાહ નથી આલતો, પણ આ તો તમે
મને સાચી સલાહ હાલો.
વાત સાચી છે.
દોસ્તાર છો એટલે આપું છું સલાહ.
અમિત આપણે પેલો ધંધો વિચાર્યું ને જે એમાં રિબિન કાપવા ભૂરાભાઈને જ બોલાવવાના.
હ હ એ હા, બરાબર બરાબર.
મને
તવન રિબિન કાપવા.
રિબિન કાપવા બોલાય
હા હા, તમે તમે
તો તો ગમે તેવો ધંધો હોય ને એ બંધ કરીને હું આવીશ,
આવવું પડે તમારે, આવવું પડે પાછું.
આબુ પડશે, આપણી દોસ્તી હે ની.
હા
આમંત્રણ ના લ્યો પાછું પાક્કું.
ચોક્કસ આવીશ,
હા,
સો ટકા
સો ટકા
અમારા મુખ્ય મહેમાન હે ને તમે જ ભૂરાભાઈ. રિબિન તમારે કાપવાનું, તમારા હાથે જ મુહૂર્ત કરવાનું.
ચોક્કસ આવું,
ભૂલતા ના પાછા હો એ દિવસે.
જીવ આપી દઉં.
હા, આ માણસ પાક્કો છે પાછો, આપણા ઉપર કેટલું વિચારે છે.
હમ ખરેખર ખરેખર. તો
આપણે અમે જઈએ,
શું આવું?
ભૂરાભાઈ થોડો નાસ્તો કરવા આપણા ચા નાસ્તો અમે તમને કરાવો.
આપણે નાસ્તો કરીએ ને ચા. હા હા બરાબર. ચલો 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 ભૂરાભાઈ.
ચાલો હડો
હા, હા તો ભૂરા નાસ્તો કરાવી જ દઈએ આપણે.
ભૂરા કે હા નાસ્તો. એ ભૂરાભાઈ જેવો કોઈ માણસ નહીં ખરેખર ગમો.
ના ના, એ સલાહ આવતા હતા એટલે આમ કમ્પ્લીટ હતું હો પાછું ગમો. અને તવન આ તો નાસ્તો કરાવી દઈએ.
એટલે અમિત ભૂરાભાઈને આપણે હેડતા લઈ જવું.
બોલ બોલ. એટલે આપણે આપણે બાઇક ગાડી તો આપણા પણ ચો છે.
બાઈક તો મારી જોડે છે ને, પણ
એટલે આ બાઇક છે હોય ને જોડે.
હા શું વાત છે યાર, તમે લેતા આવો ને બાઈક.
વાત સાચી.
તમે ઉભા રહો,
હા
હા, અમે આ ઊભા. હા હા હા, લેતા આવો લેતા આવો.
હાલ જઈને હો.
અમે આ ઊભા હોય હોય જ ઊભા હોય જ ઊભા.
હા હોય તો ભાવ અમે.
હા તો આવે એટલે પેલી પટ્ટી જ પાડીએ તો પાકીટ બાકીટ બધું લઈ જ લેવું છે.
તો મજા આવી જવાની ખરેખર, આખું પાકીટ.
અને થોડું પેલું ફોહલાઈને થોડો ખવડાવી દઈએ, એનો નાસ્તો બાસ્તો કરાય, પેટ્રોલ પુરાઈએ, ફરીએ.
હમ હવે હા, પછી બાઈક. હમ
એને લાગવું જોઈએ કે અમારો પાક્કો દોસ્તાર છે.
હમ આમ બધું હું જોઉં યાર, મારા પાસે જેટલા પડ્યા સો રૂપિયા પડ્યા મારી જોડે.
એને આવવા દે હાલ. જેટલા પડ્યા પેલા બોલ. જો જલ્દી જો એમાં આવતો જ. મારા પાસે ત્રીસ પડ્યા છે. આપણે એને પેટ્રોલ પુરાઈએ, થોડો નાસ્તો કરાવીએ અને પછી એને બાટલી ઉતારીએ.
હમ બરોબર બરોબર.
તો કોક એ આવ્યો આવ્યો આવ્યો, જો પેલો બોલતો ના. આ અરે બંધા બંધા ગાલ હાલ આવ્યો આવે છે, શાંતિથી પૂરો ભૂરો આવ્યો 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 આવ્યો.
પૈસા વગર તે પાછું. હા, એ પૂરો આવ્યો, પૂરો આવ્યો, બાઈક લઈને આવ્યો તો ખરો.
બસ બસ બસ, શેમ આટલી વાર કરી?
બાપુ ઢોલે હમા તો હંતાઈ ગયો પાછો
એટલે આ હાલત નીકળે તમારા બાપુ તો પેટ્રોલ લઈને.
હા હાલ નીકળ્યા હતા બાપુ.
અમે જોયા પણ અમે
વાત ના ના વાત સાચી.
એટલે જ
હેડો આપણે બેસીએ, આપણે ભૂરાભાઈ જઈએ આપણે.
લે
હેડો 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 હેડો. અલ્યા લે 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 લે.
હા, જલ્દી ફટાફટ જવા દો, જવા દો, બરાબર જવા દો.
ભૂરોભાઈ તો મસ્ત માણસ છે.
મસ્ત હો બરાબર, તમે તો ખરેખર.
ભૂરાભાઈ ગાડી એટલે એ મસ્ત હેડે છે.
ખરેખર
હા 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 હા. અલ્યા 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 ભૂરાભાઈ, હા ની
શું થયું ભૂરાભાઈ?
મને લાગે છે પેટ્રોલ થઈ રહ્યું લાગે.
પેટ્રોલ થઈ ગયું?
અલ્યા કોક કરવું. હેડો આપણે ધક્કો મારીએ,
હા હા,
ધક્કો મારીને લઈ જાઓ.
ધક્કો ધક્કો મારીએ.
ધક્કો મારતા માર, મારો જા લો જા જા
આપણે ભૂરાભાઈ બિહારીએ, પેટ્રોલ પુરાઈ દઈએ આપણે. ભૂરાભાઈ ધક્કો મારીએ. જયંતિ થાકી ગયા ભૂરાભાઈ, થાક લાગ્યો છે
પેટ્રોલ પંપ તો હજી અડધો કિલોમીટર દૂર. તમે ટાયર તો હું તાર ટાયર મારે ચાલુ થાય.
હું ટ્રાય એક મારું ચાલુ થાય છે ભૂરાભાઈ.
મારો તમે તમે ટ્રાય મારો
હું ટ્રાય મારું તો ઉતરો. હા ઉતરો ઉતરો, હું એક ટ્રાય મારી દઉં.
મારો
હા થાય તો હું ટ્રાય મારું ભૂરાભાઈ.
હા, બરાબર ચાલુ થઈ ગયું. તમે ઉભા રહો, અમે પેટ્રોલ અંદર પુરાઈને આવતા રહીએ.
બે જલ્દી બે પુરાઈ આવીએ.
ચિયા તમે ચિયા હું
રહો, અમે ઉભા રહો.
ઓલે આ તો કેટલો રે મારો તો બાપો બોલશે એવું લાગે છે. દેખાતા નહીં આ તો.
એટલે અમિત ત્યાં દોઢસો રૂપિયા પડ્યા હતા, એમાં પચાસ રૂપિયા પેટ્રોલ થઈ ગયું.
બોલ જયંતિ.
પેલા માટે કોઈ ખર્ચો તો કરવો પડશે કે?
અરે ખર્ચો કરીએ, એના પણ પૈસા શું ઘણા, એટલે આપણે તું ખર્ચાનું છોડ, આપણે હાલ વાપરી જ દઈએ એના ઉપર.
હા, એવું
વપરા દઈએ, એને પટ્ટી ઉતારવું પડશે.
બરોબર.
પેટ્રોલ પેટ્રોલ પુરાય એને બાટલી ઉતારી દઈએ આપણે.
સારું જ પડે.
વોક તો કરવું જ પડશે એને. હા બરાબર. બેહો બેહો બેહો.
કેટલી વાર કરી નાખ તમે.
એટલે પેટ્રોલ બેહો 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 બેહી જા, બેહી જા, બેહી જા. હા, બે બે જલ્દી ફટાફટ જલ્દી જલ્દી આપણે નાસ્તો કરીને આવીએ આપણે.
આટલી બધી ના વાર થાય.
અરે હા ના, હા હા જી.
ચાલો જલ્દી જલ્દી આવે, જલ્દી જલ્દી આવે.
આવો ભૂરાભાઈ યાર, આવો ભૂરાભાઈ.
હા,
મસાલો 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 ખાઓ.
ના કોને પ્રોબ્લેમ આવે
ના ના,
મસાલો ખાઓ, મસાલો, એક મસાલો.
એક ને બે હાલો ને યાર.
દાદા?
યાર લ્યો યાર, તમારા માટે યાર, તમે અમારા દોસ્તાર છો.
બે બે આપી દો, બે.
બીજું કોઈ બીજું કોઈ ખાવ ભૂરાભાઈ?
બીજું કોઈ લેવું? પેલા બીજું કોઈ નાસ્તો કરો.
બસ એટલું.
બસ.
આપણા પૈસા ખાતામાં લખી દેજો. સારું સારું.
હાલો.
હાથમાં બાવીસ બે પત્તી. હા, ચાલ મળો ભૂરા.
હા, બરાબર.
બરાબર.
શું ખાવા બરાબર બોલો.
પાપડી મંગાય અને ચા મંગાય.
ના
અરે બેહો તમે.
ના વાંધો નહીં યાર.
ના, ચા નાસ્તો અને પાપડી.
ચાલો, નાસ્તો થોડી પાપડી મંગાવો.
હા બાબે,
ત્રણ કટિંગ અને પાપડી થોડો નાસ્તો આવવા દે.
હા બાબે.
હવે તમે તો ખરેખર યાર મજા આવી ગયો. અમારે જેવું કોઈ માણસ નહીં હોય.
જો બરાબર આવી ગયું તમારા માટે.
અરે
ચા ચા આવો આવો, ચા આવો ભૂરાભાઈ તમારા.
નાસ્તો કરો.
કરો કરો.
ચાલો, નાસ્તો કરો.
ભૂરાભાઈ, ચા આવી ગઈ તમારે.
પાપડી બી ખાધું બધા?
લાવો લાવો, લો પીઓ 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 ભૂરાભાઈ. આ ચા નાસ્તો ધરાઈને કર્યું, તમારા માટે જ મંગાવી.
બીજું મંગાવો.
ના ના, અરે આ સાઈડ વધારે પડે.
તમે
ખો તમે તમે કહો.
અરે અમે ખાય છીએ.
અરે ખો ખો ખો.
આ તો હોટલ, આપણી હોટલમાં કેમ લાયા છે? ખાવા માટે, નાસ્તો કરવા માટે સ્પેશિયલ હોટલમાં લાયા.
તમે તો જોરદાર માણસ યાર.
વાહ,
તો બધું યાર,
આ તો
તારા માટે તો પૂરા યાર જીવ આલ દી.
જલસા કરી નાખ્યા.
વાહ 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 વાહ.
તો પછી અમે એક ધંધો પણ વિચાર્યો છે.
પણ
અમારે રિબિન કાપવા તમારે જ આવવાનું પાછું.
હા, રિબિન કાપવા આવવાનું છે.
હું ધંધો યાર?
બોલ જયંતિ, હું ધંધો છે બોલ.
હા, ચશ્મા, બેલ્ટ,
હા
ટોપી, પાકીટ.
એટલે હા ભૂરાભાઈ, પાકીટ થી મને યાદ આવ્યું કે તમને કોઈક પાકીટ મળી છે.
હા, પેલું આપણે ભૂલી જ ગયા હતા. લઈ
વાત સાચી છે.
પાકીટ તો મેં આ રીતે મારે ઘેર ભૂલીને આવું, ભૂલી ગયો.
હા પાકીટ. ભૂરાભાઈ મારી વાત સાંભળો. બે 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 અરે બે વાત કહું, પાકીટ બતાવો, પાકીટ પાકીટ આપણું
એટલે એટલે એટલે
પાકીટ તો ગયું.
પાકીટ બતાવો ખાલી. મળ્યું છે ને? કઈ જગ્યા હતી,
ક્યાંથી મળી તમને પાકીટ?
આ લડો બતાવો.
ક્યાંથી મળી એ તો બતાવો. લે હેડો, અમે જોઈએ, આપણો પાકીટ જોઈએ.
લે
હેડો હેડો ભૂરાભાઈ, તઈ આગળ હેડો, અમે આઈએ આઈએ તઈ આગળ.
હા, બરાબર, આગળ હેડો આવો.
અરે હેડો, અમે આઈએ આઈએ, તમે હેડો હેડો હેડો.
આવતા નથી હો.
ભૂરો પાકીટ ઘેર મેલી ના હોય એના પેલા પડાઈ દઈએ આપણે બે, કોક પ્લાન કરીએ.
હા, હોવે. પ્લાન તો કરવો જ પડશે ખરેખર.
ચલ. હા
હા,
ભૂરાભાઈ, પાકીટ ક્યાંથી મળ્યું છે બતાવો.
પાકીટ ક્યાંથી મળ્યું
પાકીટ
હા,
હા પાકીટ,
પેલા આગળ
હા તો બતાવો હેડો, પાકીટ જોવું છે મને.
બતાવો બતાવો પાકીટ અમને બતાવો ને યાર, ક્યાંથી મળ્યું?
લાડો લાડો બતા
હા હા બતાવો પાકીટ તો.
હા, પેલું પાકીટ કઈ બાજુ પડ્યું?
હા પાકીટ, હા પાકીટની જગ્યા બતાવી પડશે.
આગળ જ મળશે.
આગળ એટલે કઈ બાજુ?
આગળ
હા બતાવો, હા બતાવો બતાવો પાકીટ.
કઈ લો
એ માં હું કરો છો?
હા ભોણા, મારા પાકીટ પડી ગયું છે.
પેલા કોક ત્રણ જણા જાતા હતા, પાકીટની વાતો કરતા હતા.
તાણ મારા આખો ડેરીનો પગાર હતો, મોય એમને પાકીટ પડી ગયું છે. ત્યાં હું તો તારનો વહેલાનો ખોડ્યામ થાક્યો.
હવે પેલી બાજુ લે લેડો.
શું તાણ લે હટજો છે બાજુ. મારે તો આ ઘરવાળો બોલું કે
અરે ભૂરાભાઈ કેટલું છે?
બતાવો ક્યાંથી પડ્યું પાકીટ?
આ જગ્યા ઉપર મળી બને.
હા આ જ જગ્યા હતી
આ જગ્યાએ એક
અને
આટલા
ઓ, આવી રીતે પડ્યું.
મોય જ પડ્યું.
આવી રીતે ઓમ પડી જોયું આડો
હા,
આ પાકીટ
તો તમે
અને પણ સબૂત શું છે તમારું છે કે આ ભૂરાભાઈ નું છે?
તાણ મારા ડેરીનો
બરોબર, કે અમારું.
હા ભાઈ ભૂરાભાઈ નું પાકીટ છે.
પગાર મોય છે.
અમે
કથી ભૂરાભાઈ નું આ તો ભોણાઈ મને કીધું તાણે મને ખબર પડી.
હા ભાઈ, તો કે અમારું પાકીટ હતા.
અરે હું વહેલાનો ખોડ્યામ થાક્યો, આડાવડો ખેતરમાં નો મોટા માર્યા.
તો મોય શું પડ્યું છે? તમારું સબૂત શું છે?
મારા પૈસા છે, ડેરીનો પગાર છે મોય, પાંચસો પાંચસો નોટો છે, જોઈ લો.
કેટલા?
મારું તો પાકેટ તો
હા, મને બતાવ્યું ને.
હા, હું સબૂત છે એવું કે ભૂરાભાઈ નું પાકીટ છે એમ?
બોલ ભૂરા, કેટલા પૈસા હતા મોય બોલ.
પચીસો રૂપિયા શું મળે
તો પછી તાણ
પચીસો ને મારે એક ગાયનો પગાર છે પંદરસો રૂપિયા, જો ત્રણ પાંચસો ની નોટો ને બે સો ની નોટો
ભૂરા કાઢજે વાળું મને નીકળો પૈસા કાઢ કાઢ બતાય
પેલા ગાર્જે વાળા બતાવજે ભાઈ.
કાઢો.
બતાય તું તાર આપણું પાકીટ છે, બતાય તું તાર.
તાણ
અરે બતાય, હા બહાર
બહાર કાઢો.
હા
કાઢ, બતાય બતાય પૈસા.
હા હા, બતાવજે એવાનું.
બતાવો. જો એ હો હો ની બે નોટો ના પંદરસો.
સાચી વાત છે યાર.
પચીસો
હા ગણી લો પચીસો હોય તો
એક
એ
બે ત્રણ ચાર પાંચ,
કેટલા છે?
પચીસો થઈ ગયા.
એ ભૂરિયા તું શી નેહાળમાં ભણ્યો છે?
તો મગજ છે તારું.
સત્તરસો રૂપિયા જ છે.
હા
માં તો પંદરસો રૂપિયા સત્તરસો રૂપિયા આપણા સાથે લઈને હેડો.
હા લાવ જો કે ખબર તાણ
લઈ લ્યો ઓન ના લો હેડો.
લ્યા તારી જયંતિ
એટલે અમિત, ત્યાં આ ભૂરિયા પાસેથી તારે સલાહ લેવાની?
અલ્યા, મારા પચાસ રૂપિયા હતા એ જતા રહ્યા વના વના.
ના, સો રૂપિયા નાસ્તામાં હતા, નેટ નેટ ભેગા કરેલા, એ નાસ્તામાં સો રૂપિયા ગયા.
તો પછી તને આ બધું એના કરતા આપણો ધંધાનું સારું વિચારો.